15મી ઓગસ્ટ નિમિત્તે આજે સુરતની ફેમિલી કોર્ટમાં ધ્વજવંદન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત રાષ્ટ્રગીતથી થઈ હતી, જેમાં ફેમિલી કોર્ટના પ્રિન્સિપાલ જજ શ્રીમતી એસએસપી જૈન, જજ દેસાઈ સાહેબ, બધા વકીલો અને અધિકારીઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં અદ્ભુત નૃત્યો અને દેશભક્તિના ગીતો રજૂ કરવામાં આવ્યા હતા. ફેમિલી કોર્ટના પોલીસમેન સાકિરભાઈએ પોતાના બુલંદ અવાજમાં દેશભક્તિના ગીતો ગાઈને સમગ્ર વાતાવરણને ઉત્સાહ અને ઉલ્લાસથી ભરી દીધું હતું. આ ઉપરાંત સુરતના પ્રખ્યાત ગાયકો મનીષ ચાવલા અને દીપ્તિ મહેતાએ પોતાના સુમધુર સંગીતથી શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા હતા. આ પ્રસંગે પ્રિન્સિપાલ જજ શ્રીમતી એસએસપી જૈને પોતાના વિચારો વ્યક્ત કર્યા અને દરેક દેશ પ્રત્યે સમર્પણ અને એકતાનો સંદેશ આપ્યો.
આજ રોજ સ્વતંત્ર દિન નિમિત્તે આપને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને અમે અહીં ફેમિલી કોર્ટના જજ તરીકે કામ કરીએ છીએ, તો એવી અપેક્ષા રાખીએ કે દરેક નાગરિક પોતાનું કર્તવ્ય સમજી પોતાની દરેક ફરજો સારી રીતે નિભાવે અને એક ભારત દેશને પોતાનું ફેમિલી માની પોતાના કર્તવ્યને સારી રીતે પાઠવી પોતાના દેશને આગળ વધારે એવી શુભકામના સાથે આપને અભિનંદન પાઠવું છું. જય હિન્દ.
मैं खालिद जैन, सूरत परिवार न्यायालय की प्रिंसिपल जज। आज स्वतंत्रता दिवस के शुभ अवसर पर मैं सभी सूरत वासियों को और सभी देशवासियों को हार्दिक अभिनंदन करती हूँ और सभी देशवासियों से ये एक्सपेक्ट करती हूँ कि वो अपने हर फ़र्ज़ का पूरा करें, जिससे कि हम आने वाली जनरेशन को एक अच्छा भारत, एक अच्छा देश दे सकें। हमने बहुत अच्छे देश के अंदर अपने जीवन को गुजारा है। 79 इयर्स में जो लाइफ की एक्सपेक्टेंसी है वो बड़ी है, लेकिन जो लाइफ का स्तर है वो नीचे जा रहा है, जिसका कारण ये है कि हमारे नैतिक मूल्य नीचे गिरते जा रहे हैं। तो हम नैतिक मूल्यों पर भी ध्यान दें, अपना जो भाईचारा, जो हमारे देश की एक शान है, उसके ऊपर हम सब ध्यान दें और सब भारतवासी अपना अपना फ़र्ज़ अच्छे से पूरा करें। धन्यवाद।